તો મિત્રો, જય માતાજી, જય રામદેવ પીર. રામાધણી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મનડાસર ભવાની ચોક બસ સ્ટેન્ડ આખ્યાન રમવાના છે મોમાઈ માની મહેર, તો વિડીયોમાં જોડાયા રહીજો. જય રામદેવ પીર.
કાલનો મહાકાળ કયો અત્યારે ત્રણે લોક પર મારો અધિકાર સ્થાપિત કરીશ. હા, તો ચાલ, અત્યારે પહેલી ચડાઈ સ્વર્ગ લોક ઉપર કરવું અને કારણ કે બધા દેવતા મળી અને મને
અરે કળિયુગ, મને પ્રકટ કરવાનું કારણ શું અને શું છે મારું નામ?
કાસુ, તારા પ્રગટ કરવાનું કારણ એક જ, તારું નામ છે મહાકાળ. અત્યારે તું સ્વર્ગ લોક ઉપર જા અને ઇન્દ્ર સદા
ભલે મારા. અત્યારે બધા દેવો રાજમાં પાછા આવ્યા છે, તો લઈને જઈને.
હવે રાક્ષસ નહીં ભોગવે તો હાલ આપણે બ્રહ્મા પર જતા રહીએ.
તમે એટલા ચિંતામાં કેમ દેખાવો હો?
અરે તમને ખબર જ છે કે આ ધરતી ઉપર કળિયુગનો ત્રાસ વધી ગયો છે અને અમારા રાજ છીનવી લીધા છે, તો એનો કંઈક ઉપાય બતાવો.
અરે આનો ઉપાય તો દેવના દેવ મહાદેવ પાસે છે. તો ચાલો.
તો હાલો આપણે મહાદેવ પાસે જતા આવીએ.
અહીંયા સુધી આવવાનું કાંઈ પ્રયોજન?
અરે મહાદેવ, તમને ખબર છે કે આ કળિયુગનો ત્રાસ બહુ વધી ગયો છે, તો આનો કઈ ઉપાય બતાવો.
અરે આનો એક જ ઉપાય છે, દેવી પાર્વતીના અંગમાંથી એક દેવી પ્રગટ કરો, તે જરૂર કળિયુગનો નાશ કરશે.
અરે દેવી પાર્વતી, તમને અહીંયા બોલાવવાનું એક જ કારણ છે, આ પૃથ્વી પર કળજુગનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે, તો તમારે કોઈ પણ રૂપ લઈ તેનો નાશ કરવાનો છે.
જેવી પ્રભુ તમારી આજ્ઞા.
બોલો ભોળાનાથની.
અરે દેવો, મને પ્રગટ કરવાનું કારણ?
અરે દેવી, હાલો મારું ત્રિશૂલ.
ભલે પ્રભુ. અરે દેવતાઓ, તમે બધાય નિશ્ચિત થઈ અને સ્વર્ગલોક ઉપર જાઓ. હું હમણાં જ પૃથ્વી ઉપર પ્રયાણ કરું છું અને મહાકાળનો અંત કરું છું.
બોલ મોમાઈ માતની જય.
અરે અત્યારે આ દેવોની શક્તિ ઘટી ગઈ લાગે છે, એટલે એક આ નારીને મારી સાથે યુદ્ધ કરવા મોકલી લાગે છે.
અરે મહાકાળ, હજી તને સમજાવું છું કે તું આ સ્વર્ગલોક છોડી અને પૃથ્વી ઉપર ચાલ્યો જા.
અરે તારામાં તાકાત નથી મને મારવાની, હજે એવો કોઈ કદાચ નથી થયો મને મારી શકે એવો.
આ મહાકાલ, હા. શમશેર કેરી આગમાં, શમશેર કેરી આગમાં ખૂન રંગાશે મહાકાળના લોહીથી.
જય હો મા મોમાઈ, જય હો.
તો મરવા માટે તૈયાર થઈ જા.
સમજ્યા?
વાહ મહાકાલ, મા મોમાઈ. હા મહાકાલ, હા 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 મહાકાલ, હા મા મોમાઈ, હા
અત્યારે મહાકાળને મારી અને માં મોમાઈ તરીકે પૂજાવ છું અને હવે હું દેવી દશામા તરીકે પણ પ્રખ્યાત થઈશ.
બોલ મોમાઈ માતની જય. હા કરું, હા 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 હા
કાળનો મહાકાળ કળિયુગ અત્યારે આ પૃથ્વી પર રાજ કરવા માટે લાયક કંદર.
હા કર્યું, હા.
અરે મહારાજ કળયુગ, મને પ્રગટ કરવાનું કારણ?
અરે વખા, તને પ્રગટ કરવાનું કારણ એક જ કે તું સ્વર્ગ, તું આ પૃથ્વી પર જા અને હાહાકાર મચાવી દે, બધા દેવી દેવતાના ભક્તોને મારી પૂજા કરાવ.
બહુ સારું. હુકમ તો ચંડાલ. અરે પૂજારી, તમે કોની પૂજા કરી રહ્યા છો?
અરે પાપી, અમે તો દેવીના ભક્તો, અમે તો દેવીની પૂજા કરીએ, તારી પૂજા અમે શા માટે કરીએ?
અરે એની પૂજા છોડી દે અને મારી પૂજા કર.
અરે પાપી, તું કોણ છે? તારી પૂજા અમે શા માટે કરીએ?
તો જોઉં છું કે કેવી તને તારી દેવી. અરે ચંડાલ રાક્ષસ, મારા ઋષિ મુનિઓને હેરાન કરીને તાએ મોટી ભૂલ કરી છે, તો તું પણ મરવા માટે તૈયાર થઈ જા. તને હજી ખબર નથી કે આ ચંડાલમાં કેટલી તાકાત છે. આવ મેદાનમાં હોશિયાર. એ તો તને પણ હવે ખબર પડશે કે હું દેવી દશામાં છું. તારે વધ કરવા હું પૃથ્વી ઉપર પ્રગટ થઈ છું, તો મરવા માટે તું તૈયાર થઈ જા.
જય મા દશામાં. ચોપડી હો તારી.
અસુરના ત્રાસથી અમને બચાવે છે તો કળિયુગના ત્રાસથી પણ અમને બચાવો માં.
અરે ઋષિ મુનિઓ, હું હવે પૃથ્વી ઉપર પ્રયાણ કરું છું, કળિયુગનો પણ હું નાશ કરીશ.
અત્યારે આ દેવીએ મારી એક શક્તિ કામ આવવા નથી દીધી. તો લાવ, અત્યારે મારી બધી શક્તિ એકત્રિત કરી એક છે
અરે આસુરે તો પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધો છે, તો લાવ પેલા એનો વધ કરું અને પછી કળિયુગનો નાશ કરીશ. અરે અસુર, તું પણ મરવા માટે તૈયાર થઈ જા.
અરે નારી, તું મને મારી.
ઈ તો તને હવે ખબર પડશે કે હું દેવી દશામાં આજે તને પરચો આપીશ, તો મરવા માટે તૈયાર થઈ જા.
તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય ગેલી અંબે, જય રામદેવ.